નમસ્કાર, આપ જોઈ રહ્યા છો TARAN NEWS Satlasana અને હું છું હેતલ જાદવ. આવો જોઈએ આજના સમાચાર. ખેરાલુ તાલુકા શાળામાં બે હજાર ચોવીસનો કન્યા કેળવણી તેમજ શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. તારીખ છવ્વીસ છ બે હજાર ચોવીસના રોજ સવારે આઠ કલાકે ખેરાલુ તાલુકા શાળામાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ માનનીય નાયબ કલેક્ટર પ્રાંત અધિકારી સાહેબ શ્રી વંદનાબેન પરમારની અધ્યક્ષસ્થાને યોજાયો, જેમાં નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી હેમંતભાઈ શુકલ તથા પૂર્વ તમામ કોર્પોરેટરો હાજર રહ્યા હતા. આ પ્રસંગે એસએમસીના અધ્યક્ષ શ્રી મકબૂલભાઈ ચૌહાણ, શિક્ષણવિદ શ્રી ફલજીભાઈ દેસાઈ તથા અન્ય તમામ સભ્યશ્રીઓ હાજર રહ્યા હતા. મહેમાનોને આવકારી શાળાની પ્રગતિ તથા વિદ્યાર્થીઓના પરિણામ, એસએસએ તરફથી મળેલ એનઈપી બે હજાર વીસ, એનસીએફ, એસસીએફ સાહિત્ય પ્રદર્શન વગેરેનું સુંદર વક્તવ્ય શાળાના આચાર્ય શ્રી પરથીભાઈ એમ ચૌહાણ દ્વારા આપવામાં આવ્યું. શાળાના બાળકો દ્વારા પ્રાર્થના, સ્વાગત ગીત અને દેશભક્તિ ગીતો અભિનય સાથે રજૂ કરવામાં આવ્યા. શાળામાં સાડત્રીસ વિદ્યાર્થી બાલવાટિકામાં અને બેતાલીસ વિદ્યાર્થીઓએ ધોરણ એકમાં પ્રવેશ મેળવેલ છે. સૌને પુસ્તક અને સામગ્રી કીટની વહેંચણી કરવામાં આવી. સૌને સાકર વહેંચી મોં મીઠું કરાવ્યું. આ પ્રસંગને સફળ બનાવવા શાળાના શ્રી જાવીદભાઈ મેમણ, શ્રી બ્રિજેશભાઈ પ્રજાપતિ, શ્રી વિપુલભાઈ પટેલ, શ્રી બિપિનભાઈ પરમાર, શ્રી વસંતભાઈ ચૌધરી તથા તમામ શિક્ષિકા બહેનોએ ભારે જહેમત ઉઠાવી. આ પ્રસંગે ચારસો તેર જેટલા નગરજનો તથા વાલીઓ હાજર રહ્યા હતા અને સીઆરસી કો ઓર્ડિનેટર શ્રી લાલજીભાઈ ચૌધરી પણ હાજર રહ્યા હતા. કાર્યક્રમના અંતે વૃક્ષારોપણમાં નાયબ કલેક્ટર સાહેબ વંદનાબેન પરમારના હસ્તે કરાવ્યું હતું. આમ સુંદર રીતે પ્રવેશોત્સવ બે હજાર ચોવીસની શાનદાર ઉજવણી કરવામાં આવી. TARAN NEWS Satlasana.
આજે ખેરાલુ તાલુકા શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ બે હજાર ચોવીસ અંતર્ગત આજે ખેરાલુ તાલુકાના પ્રાંત અધિકારી માનનીય વંદનાબેન પરમારના અધ્યક્ષતામાં ખેરાલુ તાલુકામાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. મારું નામ ચૌહાણ પરથીભાઈ મેવાભાઈ, આચાર્ય, ખેરાલુ તાલુકા શાળા. કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશો અંતર્ગત ખેરાલુ તાલુકા શાળામાં સાડત્રીસ વિદ્યાર્થીઓ બાલવાટિકામાં પ્રવેશ મેળવ્યો અને ધોરણ એકમાં બેતાલીસ વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવ્યો છે. આ અંતર્ગત ખૂબ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી, જેમાં નગરપાલિકાના પૂર્વ સભ્યશ્રીઓ, એસએમસીના અધ્યક્ષ મકબૂલભાઈ સાહેબ, શિક્ષણવિદ ફલજીભાઈ સાહેબ અને અમારી એસએમસી કમિટીના તમામ સભ્યશ્રીઓ પણ આ પ્રસંગે હાજર રહેલ.
આજરોજ ખેરાલુ અ, તાલુકા શાળામાં શાળા પ્રવેશોત્સવ ટુ પોઈન્ટ ઓ કાર્યક્રમમાં અ, હાજરી આપી. આજરોજ અ, બાલવાટિકામાં સાડત્રીસ બાળકોએ તેમજ ધોરણ એકમાં બેતાલીસ બાળકોએ અ, પ્રવેશ લીધો છે. અ, શાળા પરિવાર દ્વારા દ્વારા કાર્યક્રમનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવેલું છે. એ બદલ હું શાળાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.